એ કોઈ માથા ભારે એવો મળ્યો છે ને, મારી તો પથારી ફીર નાખી. અમારે ખાલી આમ થઈ જોવા નથી અને એમાં પોસમાં ભાગે વાબા આવેલું છે ને, એમાં બધું ઘરનું એની હેરેઠ મારે કરવાની, એને ઢોરાનું કરવાનું, સાઈડ પૂરો કરવાનું, એ હાજર ના હોય. અને હવે ક્યાં રસકો પાવજે પડ્યો જોજો, મારા હારું તો એને વાયુ હોય અને આમ થાય તો ખરા ટાઈમે નાહી જાય, કોમ આવે એટલે નાહી જવાનું, તાણ ભેગું હોય કહી દે. અને ખાવાનો ટાઈમ થાય ને એટલે બધું નોખું નોખું પાડી દે. પણ હેડો હું જઉં હવે ઘરમાં થોડો. ઓહો, શેઠને તો રેકડા ઉભા લેવા જવું પડશે, વેણી ચંપાજે કરવાથી આજ તો. એટલે આ રેગડા વેણવા આવ્યો તો હું તો નેહા કોર એવું કર્યું છે, ગતું કે રેગડું જ નહીં શેઠને તો મારા આવશે. પણ શેઠે શું રાખી ખાઈ ગયો છે લઈ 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 લેટવા એટલા છે ને, સાત ટુકડા જે રાખતા જ નહીં. ઓ આવો આમ થાય ઓય રેગડા વેણવા તો ચંપાજે કરવા લઈ જવા તો
જેઠાલાલ રેકડો વેણો એમ તો વેણજે, આપણે થોડા લઈ જો.
ઓય એટલે તમારે નોકર બીજા રાખેલા છે વેણજો, એટલે કોઈ તમારી હેઠો કરવામાં જન્મ લીધો છે આવડો શું?
એટલે એમ નહીં કહેતો, પણ આપણે તમે વેણો એટલે આપણે બે ભાગ પાડીને ઘેર જઈને શાક ખાઓ.
હા, આમાં પોડું ખાઈને દો છો, રેગડું દેખાય તમારે?
કેમ
શેઠ રાખતા જ નહીં, લેટવા છે રેગડા ચંપાજે કરી કરીને ખોઈ જાય આખો દાડો,
પણ શેઠને તમારે કહેવું હતું ને કે એક દાડો અમને ખાવા દ્યો.
પણ રાખતા જ નહીં, રાતને વેણી દો હાય આપણે હાથર ના હોય એટલે.
ઓ એવું છે એમ?
એ તો સાઈડમાં મેકો હેડો, આ રસકો પાવાનો છે કોક શેઠ કઈ ગયા છે.
કયો રસકો?
આ રહ્યો ને. શું તાકો છો? એમાં આપણે ભાગ પાડા તો ખબર છે કે કોમ ભેગું કરશે આપણે બધું.
પણ તમારે એટલું પાઈ જાય તો મને ચો વધારે ચારા પોચ ચારા હતા.
ના ના, એક પોછું તમારું ને એક પોછું અમારું, એમ ભાગ પાડેલા આપણે તો બોલ્યા હતા ટાઈમે ખરા ટાઈમે. હોવે
જેઠાલાલ તમે તો વળી આમ ભાગે પાડવા માંડ્યા.
હોવે, ખાવાના ટાઈમે જેમ નોખું પાડી ગયો તાણી જેમ નહીં કહેતા ખેડો આપણે બે ભાઈ છે ભેગા થઈને ખા,
એટલે આ કોમમાં આપણે ભાગ ના પાડવાના હોય, વાત કરો છો.
તો ખાવામાં ભાગ ના પડો તાણે આપણે બેન ભેગું જ ખવાય, આપણે બે ભાઈ બરાબર છે. હોવે, તમને ના ખબર હોય તો.
એ તો વાત હાચી તમારે કેવી.
તો આ પાણી વાળા હમણાં પાવાનો છે રસકો અને ઘઉંને નેકો ખોરવાની છે.
હા એવું છે?
હોવે છે, શેઠ કઈ જાય, શેઠ તો બહાર ગયેલા યાર, તો કે થોડું મોડું થાય એવું લાગશે.
શેઠ કઈ ગયા હતા? ઓ કહો તો નહીં વળી આ ચારા વળી પાઈ ના આવે, કેટલા ચારા પાતે કેટલી વાર.
હોવે, તમારે કઈ કેટલા ચારા આ હા હા લો હું આવું, મારો ફોન આવ્યો છે એમ કરીને તો ગામમાં નાહી જવાનું. એટલે કે હવે જેઠાલાલ ગમે એમ પાણી પાવતા હોય હરોજ.
હવે જો પછી આરે ચારા પાવાના છે
હોવે, આ પાવાના, ઘઉં પાવાના, ઘઉંને પાવાના ને પેલું પાડીઓ પેલી કરવાની, બધું બાકી જ છે આજ તો.
એવું છે? મારે થોડું હોદના ગોમ જવાનું તું ને, થોડું હાજર જ જવાનું છે.
ક્યાં જવાનું છે? એ તો આજે નવા લુગડા કેમ પહેરીને ફરો રાખો, બગલા જેવા થઈને ફરો રાખો ને.
તેમ જ કહું મારે થોડું ગોમ જવાનું છે.
શેઠ તો તમે લાગો છો.
જોણે અમારા શેઠ હોય ને તમે એવું લાગો મને તો આજ.
જેઠાલાલ બગલા જેવું થઈને ફરવું પડે.
એ ભલે બગલા જેવા થઈને ફરતા, હારી મોડું કરશે આપણે કોમ પાણી પાવાનું આવે તાણી, પણ પેલી તમાકુ ખોરવાની છે હેડો આજ.
હા હા શું કહો જેઠાલાલ, તમે ગુજરાત ખોરવાના હાલ આવી ગઈ છે
શેઠે ફોન કર્યો બે ત્રણ દાડા ખોરી નાખજો તમાકુ.
અને એવડે બધે તમાકુ થઈ ગઈ ખોરે એવડે.
હોય ને તમે કદી ખેતરમાં તો આવો છો કે તમાકુ ચેવડી સિંગ ચેવડી નાખી? તમારે તો ફરવું છે બગલા પોક જેવું થઈ.
એટલે જેઠાલાલ આખો દા બગલા પગ જેવું મત ગો. પછી આ લુગડે ને મારે હાહુ એ લીધેલા જો તમને કહું પાછો,
એટલે ચમ નાખો છે? એટલે હાહુ લીધે કોઈ નવે નહીં કરી કોઈ તમારે હાહુ લઈ.
એટલે મેલા ના થાય ભાઈ આ લુગડા
એ તો કોમ કરે ને તો બધું મેલું થાય હેડો, હમણાં ખબર પડશે. લુકડે મેલા છો તમે મેલા છો હેડો.
ખરું પડશે હાલ.
હવે ખોરવી પડશે, આજ તો દવા નહીં મળે, આજ બરાબર હાથમાં જ આયા હતો.
પણ મારા હાહુ એ ફોન કર્યો કે તમે આવજો તમે.
એ તો જાજો બે દાડા જેડો જમી તમે તાર બે દાડા જેડ જાજો હેડો, મળે થોડો.
હડો.
ઓય આમ થઈ તમારે ખોરજો પાછ તમને કહી દઉં.
હા હા હા
ઓય ડોકા બોકા ના કાપતા, શેઠને કહી દે પાછું હું તો.
સાહેબ નહીં કાપું બાબા, આમ તો ભાઈ એમ તો કોમ કરેલું છે.
ઓય એમ કોમ કરેલું તો સારું હતું. મથો હવે હેડો તાણ. શું છે
ક્યાં ખોરાઈ રહ્યા છે?
ન્યા કના છે ખોર કે કાળ મુઠા તે હું ખોરવા આવ્યો છું ખોર અલે ભલે કોઈ નહીં ખોરવા ઢુકો હેડો કે બસ ભાગ નોખો પાડજો. હવે તમારે મારે નહીં રાખવું ભેગું. હવે
એટલે એવું કરાતું છે? શું વાત કરો તમે જેઠાલાલ, એવું ના કરાય. હવે ભાગ વળી પડાતા છે
બનાવવા આવી ગયા તો સોના મના ખોરો સુખ શાંતિ. ઓવે
એટલે આળો આળો કાપવાનો.
ના આ તો બધું ભેગું કાપવાનું કઈ જાય. શેઠ કીધે ને કે આ ડોકાઈ કાપજો બધા ભેગો, તમે તાર શેડવાનું જ છો અમે આપડે.
હા એવું છે તો વળી
ઓવે એ કાળ મુઠા ડોકા નહીં કાપવાના, ખાલી આળો આળો જ નેદવાનો છે.
તો તમે કહો છો કે શેઠ એમ કીધું કે શેડવાન છે ને હવે એમ કહો છો ડોકા નહીં કાઢવાના.
ઓવે હું તો કે કુવામ પડે, તું કુવામ જઈને પડવાનો છે, જઈ પડી જાય તો ભાઈ જોણે ના ખબર પડતી એમ પૂછે છે ને મને તો કદી મચેલો જ ના હોય થોડું કઈ.
એમ તો ના પડાય પછી આમ તો.
એ હળવે હળવે આમ થાય આ ખોરો છો શું રમે છે સડ્યા તમે?
હા એટલે હવે ખોરાય તો શું કરે તો
બધું ભેગું ખોરવાનું છે.
કેવી રીતના?
ઓમાં ઓમ ઓમ ખોરો, ખબર ના પડતી હોય તમારે. એવી ના ખોરવાનું છે સમજી ગયા?
આવી રીતના ખોરાય.
તો ચેવ ના ખોરાય?
આવી પેલું ઓલેમ જવાય પછી વળતું ઉપર ઉપર અડે અડે અડે
હા એમ આપણે કોમ ધંધો કરવાનો જ નહીં ઊંધો જેમ હમી રીતે મત હડો.
તો એવું છે.
ઓય
લો અમે તો હમી રીતે મચો
ઓય જો ઊંધા આવરામાં છે ને તો પડશે પાછું બધું. એટલે આમ થઈ તમે જતા રહેજો, હવે મને કંટાળો આવે તમારાથી તો. એ એ જાડિયા, આ પણ કોમ કરે શું શું કરે છે હોય?
શું છે? ને પણ હવે કે આવી રીત નહીં ખોર તો મારે ખોરવું જ રીત. એટલે હું તો આ બેઠો.
તારા કરશે આ ભૂંડ હમું કોમ કરે. હા શું છે એટલે શું શું તમને
એ ભગવાન, તમે કોઈ આવી રીત ખોરો એટલે પછી હું તો બેઠો.
હેડો તો હળવેડો ખોરી દાજો, હેડો કોઈ હું તમને રેજી નહીં કરો હેડો.
તો તમે રેજી કરો એટલે પછી મને તો કંટ
હવે બંધ થઈ ગયું બસ, હવે હમી દાય ખોરજો.
કંટાળો આવે મને તો.
કંટાળો આવે તો હેડો એમ કરો, કંટાળો આવતો ને તો હું શેઠને આદું અને આપણે ભાગ પાડીએ પર એટલે એ કંટાળો તમે તમે નોખો રાખો, આ ભાગનું હું વાવ હેડો.
હવે હું મારા હારે જઉં તમે કોમ કરો. હા ભલા ભલા મોણા એવું ના કરાય.
એટલે અમને બડાવે ધંધા કરો છો, છોકરું સમજે છે હેડો
જડો તો
ખોરો હમી છે એ બીજાને બકાઈ કો મન ના બકાઈ કો, આટલા દાડા બકાઈ ના છે. એક સીઝનમાં જાતા કરે એટલે બીજી સીઝનમાં આવવાનું.
લ્યો હવે
હા એમ હમાદાય ખોરો તો આટલી ભૂલાય તો પાવડો છોડે ઉભા પોહણમ. શું છે છે આનો કતરો છે હમણાં.
કોઈ નહીં હટજો. ચો કતરાણો
હા એમ
હજુ મારે જ આવું છે મારા હારે મારે ડોસીને લેવા.
એ તો દાહા કાલ કેમ દાજો
કાંઈ પછી હું નવરો નહીં.
કાલ ચો પેલું પટાક ખેલવા જાવ તમારે જે નરવા નહીં.
પટાક ખેલવા ચો જાવું નહીં પણ
હા શું પણ એટલે આ શેઠ હાજર નહીં એટલે જેઠાલાલ ઉપર બધું કોમ નાખીને જતો રહું, એક રાજવાહો રહીને કાલ વહેલો આવતો રહું એમ છે ને.
હા એમ છે.
એવું કોઈ બકાન ધંધા ના કરતા જેઠાલાલ ત્યાં તમને ના ખબર હોય તો. હોવે હોવે
સારું હેડજો. હું પણ થોડું વધારે નહીં ખોરાવું
ના થોડુંક તો નહીં ખોરવાનું આપણે, આપણે ખોરવાનું તો આખું ખેતર જ ખોરવાનું છે.
તો
દોડે આજ ખોરાય રે કાલ ખોરાય રે, ખેતર નરું કરવાનું એટલે નરું કરવાનું ખોરી.
સારું હેડજો. તમે કહો એમ બસ હવે.
આમ થાય તમે કેટલા વખત સમજાવવા એ આમ થા ડોહા. ઓમાય એક વાત કહું,
હા તે પણ હું તો ખોરતો આઈડ્યો ભાઈ, વર્તે હીરું ખોરતો આઈડ્યો આવે એટલે તમે ના સમજણ પડે એમાં.
તું મારા કરતી નહીં પેલો મછેલો હે મછામાં જાય તમને ઓમ કઈ કઈ થાજી ગયો કે ઓમ ઓમ મથો હળવે હળવે સુખ શાંતિ.
શું હું તમે મારી વાત સાંભળો, તમે મારથી ચેણા છો.
હા
હવે હું તમારા કરતા બે દિવાળી વધારે જોયેલી
તો દિવાળી જોઈશ ને ખાલી જોવા પૂરતી જ જોઈએ, કોમ ધંધો કર્યો જ નહીં તારે જીવનમાં.
એટલે તમે ચેણા છો એટલે થોડું માપે બોલો. સારી વાત છે ભાઈ, કોઈ વધારે થઈ જાય છે.
એટલે શું છે તેમ કરો નોખું જ પાડજો, આજ નોખું જ પાડજો, કશું મારે તારે રાખવું જ નહીં. અમે તું દસમા છો છે ભવ ભવનો
ના ના હટજો હટજો હટજો. એવું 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 નહીં કરું ભાઈ.
હું હવે બેઠો બેઠો હોય તો
આપણે નોખું ના પડાય, આપણે બે ભાઈ નોખું પડાય. વાત કરો તમે ભાઈ, એમાં ના પેલું કરવાનું ભાઈ.
હા તો મથો હેડો
લે હટજો.
નોખું ના પાડો સમાધાન મચે તો તાણી તો હું કહે કે સાત વાગ્યા સુધી મથવાનું છે તો સાત વાગ્યા સુધી મથવું પડશે, દવા તો આટલું તને નહીં મળે.
લો લો હવે કાટું કર્યું.
જેઠાલાલ પાણી પીવું તું હવે.
હા, પાણી પીવું તું?
ઓવે
શાંતિ રાખો હેડો, હું કલાક ચેડ લાવું.
કલાક કે ભાઈ મોણો મરી જાય તો
એ તો અશોક મારી દાદા હું પાર આવે તમારા નોમનો ઉડ્યો જાય.
તમે તો અમે મન મારવા બેસ.
અને તમે મને કહેતા હતા કે મારા હાહુ આલે ને હાહરા આલે લુકડા ના બગડી, આ સારું થઈ ગયા પડશે હવે છૂટવાના તમારે તો.
હા એ તો જેઠાલાલ કોઈ વાંધો નહીં, પણ હું ફેર મારા હાહરા અહીંયા જાય ને એટલે મારા હા હોય ને મન જો લુગડા ફેર લઈ આલ છી.
હા હા હમ
ઓવે ઓવે અને હું ને મારા હાહન લાડકો આયા જમાઈશું.
હા હવે તું ચેટલા લાડક વાળા, એક પગ મોહણી એમ છે ને એક તારા હાહરી એમ છે, અને કદી હોય તો પગ રાખતો જ નહીં તારા કોઈ કોમમાં તો.
જેઠાલાલ એવું નહીં, એ તો હા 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 હું ફોન કરીને હા દે એટલે જવું પડે, વાત કરો છો
એટલે હા તો હાજર જ કરે પછી એક બેસી રહેવાનું તો જઈ જઈ.
એટલે એમ ઈ તમારે કઈ બધી વાત હાસી.
હા
મારે ફેર હમણાં કાલે જ ફોન આવ્યો છે હે કે જમાઈ આવે કે તમારે કે ગુંદ ખાવું હોય તો કે ગુંદ બોચ્યો છે જબ્બર કે.
એટલે શું કોમ છે એ? ગુણ તો હું એ બધું તૈયાર કરી દઉં તરત જ. બધવો છે તો બધું.
મૂર્ખાઈ ઈ ગુંદી વાત નહીં કરતો, ખાવાની ગુંદી વાત કરું છું.
હા તો ઓર રાખજે કે તો ગુંદ બચી ને તો તું હા તો નહીં આવે, મરેલો આવ્યો હોય એટલું યાદ રાખજે. અને તાર હારી ની ચો મિલો હેડી છે લુગડા તું લાવવાની વાતો કરતો હતો આટલી ગાડા.
મિલા તો પછી એને તો દુકાન ઓળખે તો ગ્રાહક છે એટલે લઈ આલે લુગડા તો.
ઓય એટલે ઓય ડીસામ નહીં મળતા, એ જવું પડે છે આબરૂ કાઢવા તારે. શું લે આબરૂ કાઢે આખા ગોમની?
ચો આબરૂ કાઢી
એ તો શરમ ના મારે લુગડા લઈ આવશે બધું લઈ આવશે તને.
એ તો લઈ આલી બાવડા મારા હાહુ બાપડે એમ તો હારા હે.
એ તાર હાવ તો હારે ને તું હોય મચે જ બે દાડા. એ તોતડા મચક મચ હોય
જવા દો કી
એ તો હું જવા દઉં પછી હોજના. તમારે ગુંદ ખાવો છે ને ગુંદ તો હું હોજના પહોંચી હાલો હેડો, ટેન્શન નથી લો.
આ હા ઈ મારી નહીં ખાવા,
તો ચિયો ખાવાનો છે.
માર માર હાહુ ની એ ગુણ ખાવા જાવું છે.
હું ના કીધું કે હાહુ વાળો ગુંદ તને મૂકવો પડશે, અડાઈ રહે ઉતરશે નહીં ગાળા પાસ તું એટલું જ રાખજે.
મૂર્ખો આર્યો સમજતો જ નહીં
એ તો હું સમજી ગયો છું કે લેટવા વેળા કરવા જાવું છે પેલો ગુંદ ખાવા લાડવા વાળો એ તો લાડવા બધાઈ જાય તારા નોમના એ જા હેડ તાની વાત વળી મુક વળી ફોન આવતો વળી સમજતો જ નહીં.
લાડવા વાળો. એટલે તમે રહ્યા ને માર હાહરા વિશે ના બોલતા જો તમને કહું.
હા તારા હારો હવે શું ટોપ છે મને ઉછીડી બેસી કે હેડ હું કોઈથી બીવાતો જ નહીં, હું તો તારથી જ નહીં બીવાનો છું ને હવે તેમાં. આ તારા ગુંદ ખાવો ને બધું ખાવો તો હું જઉં હવે ઘેર ને નોખા ભાગ પાડવાથી.
પછી હમણાં જાગો હમણાં ભાગ દઉં.
હા હા હા
હા આ બધું જો માર હાહુ વાપરી ગયા તો નક્કી તાર પર ભાગો કર્યું હોય.
હા
હોય
જા ઉભરો ફૂટી જાય. મારે હવે છે ને ભાગ પાડવાની વાત કરવી છે ખોદ છે
ભાગ ના પાડે એમ તો પછી આપણે બે ભાઈ ગુંદ ખાવા જવું છે, તમને લઈ જાય ભાઈ.
તો મચે તો હોય. મારે તારા અંગત નહીં આવું, તારા ગુંદ અડાઈ રે મન તો ગળાઈ ના ઉતરે મચ સોનો મન હઈ એ બરાબર છે.
સારું સારું હેડજો.
આમાં ઝેર વજીન ખાઈ હવે હમાદાય મત જો પાછો તમને કહું.
હા હા
જેઠાલાલ
હા સગનલાલ,
ઓ જેઠાલાલ, એટલે આપણે બે તના મજૂર લાવવાની તમારે શું જરૂર હતી? વાત કરો છો.
એ ગટિયા બંધ થાકી તારો હગલો શેઠ છે આપણો.
એ શેઠ
ઓ શેઠ જ છે ને, તને નહીં દેખાતા?
આ શેઠ જેવો હું લાગુ છો ખરી બગલા જેવો.
હવે તું શેઠ જેવો ચમ લાગે ખબર છે?
હા
અઠવાડિયે તાર હારે ગોલાપણા કરે છે ને, સોણ ને બોણ ઉપાડે મરી જાય. એ તો ઓય આવે તાણે ઓળખાય છે, ઓળખતોય નહીં તું.
તો બધું ભાઈ વાત કરો, બધું કોઈ ના કહેવાનું હોય, વાત કરો છો.
હવે તું ઘડી ચૂપ થઈ જાય, સમજી જાજો વાતમાં.
સારું બસ. એ હા
હોવે
પેલા કોઈ ખોર્યું નહીં તમે.
શેઠ થોડું મોડું થઈ ગયું આજ,
એટલે શું મોડું થઈ ગયું? તમે ત્રણ દાડા કીધું, હજી આટલું બે ત્રણ ઓલો ખરપી છે.
એટલે થોડું કોમ હતું મારે.
એટલે કુવામાં એમ ના ચાલે, ટાઈમ નું ટાઈમ ખરપી પડે.
તમે હાજર નતા, તમારા ઢોરણ સાર પૂરો ને એવું બધું નતું કરવાનું
એટલે તમે જો એકલા હતા, તાર ભાઈ નહીં રહેતા હોય?
તો કોણ હતું તાણ? અમાર ભાઈ તો ઉભા તો ચેડે. અરે અમાર ભાઈ થી તમે ના ઓળખતા હોય તો તમારે બે.
ભાઈ જી તમાર તાર ભાઈ જી
હા, અમાર ભાઈ થી તમારે બે એનો કલર મેચિંગ જ નહીં થાય.
એટલે હોય રીજી.
ઓય નહીં રહેતા અહીંયા હાહારીએ રહીને, મોમા ઘેર રહીને, ફઈનીએ રહીને. આ તો અઠવાડિયે એક દાડો ઓટો મારે છે ઘેર, ફારીને જલસા કરે છે ખાલી.
એટલે
હા
શેઠ જેવા તારા લાગી, હું મજૂર લાગુ હોય. બહુ બહુ કોક ભાડે તોય મારી આબરૂ જાય.
તો લાગ તો તમે લાગો જ છો મજૂર જેવા. તાણ હવે અમે શું કરો? અરે આ તો હાથમાં આવી ગયા હતા, ઘેર આવ્યા હતા અને હમણાં ઢાળિયા હોમાં આવ્યા તમારા, એટલે આ તો લાયા હોય તમાકુ ખોરવા.
જબર દવા કરી છે.
આ તો જવા નહીં દેવાના. એ તો શું કહે કે મારે હોજ ના જાવું મારે હારે.
એટલે હું વળી આ કીધું આજ તો ઓટો મારતા આવું, બે ત્રણ મહિના છે કે કીધું ઓટો મારતા આવું.
હા,
જેઠાલાલને કીધું બે ભાઈ રહી છે, બધું કોમ પટી જાય. આ તો તમે એકલા મતો છો એમ કોણ
આજ તો હારે જતા રહ્યો તો તમે ઓળખી જ નાખો કે હારે અમારા ભાઈ હતા.
એવું છે એમ
હોવે પણ શું આવો છો?
જોઈને દવું આવે.
આપણે બે એની શકલ જોવો ને ઓની જોવો.
મજૂર આપડે બે લાગે લ્યા.
હોવે
કોઈ પચાસ વીઘા જમીન છે તો મજૂર જેવો થઈને ઉભો છું.
શેઠ એક વાત કહું, એ તો ખાલી ઓય સારો લાગે છે.
હા
એ તો એને હારે ગોલાપણા કરે ને સોણ બોણ પડે તો ઓળખાતોય નહીં. કાળું ભમરીએ લુગડા પહેરી ફરતો હોય. હોય કોઈ નહીં.
એ શું કહે જેઠાલાલ કોનમાં?
શું કા
કોઈ કોમ કોનમાં
શું નામ હોય એનું?
આ આમ થઈ.
આમ થઈ
હોવે આમ તો ભા થઈ ગયો પાછો અમાર તો.
આમ તો ભા.
હાર તમે ખોરો હડો ખોરી નાખો.
હા
અને આ ભાગે તાર બેન ભાગશે ને
અમાર બેન ભાગ જ છે તાન. શું આ તો મતતા નહીં, પણ હવે ભાગ આલવો પડે, મારે શું કરું પૈસા એટલે.
એ તો તાર બે ભાઈને જોવાનું
હા
હોવે
તો ખોરી નાખો હડો. હું વધનો ઓટો મારું
શેઠ
હગો હા હગો ભાઈ હોય તો આમ પેલું હેડે. આ તો કુટુંબમાં છે એટલે મારે કહેવાનું શું હોય ને કરું.
કુટુંબમાં તો હતો.
હોવે
ઓવે
તમને હું ખબર?
કો
હા પોસ મજૂર તમે ખાલી લાવી દેજો, જે પૈસા થાય ને એ મારે હા હું આલી દે બસ.
હા એટલે તું તાર હાહુ ને તારા હાહરા માંથી જિંદગી કાઢવાનો છે ભાઈ.
એટલે
તું જતો રહે ને ઈ દાડે તાર હાહુ ને હાહરો લુકડા લઈને આવશી, મોહણી એમ નાખવા જાહી દાડે.
આ તો મજૂર લઈને હટ ખોળી ના રે તમારું
આમ મજૂરના પૈસા નહીં આલવા પડી પછી મજૂરી.
પૈસા મારે હાવ આલી દે.
એટલે તાર હાહુ પૂરું કરવા બેઠા તારું બધું, એને જન્મ તાર પૂરો કરવા મને લીધું છે બધું.
હા, આપણે ખોરી નાખો બે દાડા અને પછી પોણી વાળવાનું છે.
હા,
હોય
હો
પોણી પોણી હાલવાનું છે.
તો ત્યાં પછી હુકાઈ જાય તાણી.
પોણી ચાણ વાળવાનું ખબર છે?
હા,
આ પટી રે એટલે તારે તૈયારી કરવાની પોણી નેકવાની.
એવું છે.
હોવે
હા શેઠ, મારે થોડું કોમ હતું તમારે.
હા, શાનું
મારે થોડો ઉપાડ જોતો હતો.
ઉપર
હવે લાખ રૂપિયા જોતા હતા, લાખ રૂપિયા.
હાલે એમ થા
લાખ રૂપિયા?
હા,
તાર તો તાર હાહારો પૂરું નહીં કરતા, તારો કોઈ પૈસાની શું જરૂર પડે?
મારે મારે કઈ ના જોવી, મારે મારે પોતાને જોવી છે.
એટલે પોતાને હોય શું કરવા તારે?
અરે હાથ વર્ષથી વાવી મારી એ પાછા હજાર રૂપિયા એક રૂપિયો માગ્યો નહીં.
હા
હોવે અને તું લાખ
મેં એ પાછા હજાર ચાણ આયલા ખબર છે?
હા,
એને દવાખાનું હતું ને તાણી દાલ્યા હતા. નહીં દિવાળી ખાલી પચીસ હજાર રૂપિયા દાલું છું.
હો
પણ આ તો હું ના માગો.
તો તારે શું તાત્કાલિક જરૂર પડે?
મારે મારે હોના દોરો કરાવો છે આટલો જાડો.
હા હા
એ તમારે પેલા હા હું નહીં કરી આલતા?
હવે તો બધું કરી છે, પૂરું પાડે છે હેડો.
હા,
હા હા
એટલું કહેજો હા હું તો કે દોરો કરી આલજો.
આપણે હાલા ખોરવા વાળી કરો જેઠાલાલ.
હારું હેડો,
હા
આ બે દાડા પૂરું કરો પછી ખાતર નહીં પોણી પાવો.
બે ત્રણ દાડા મોય અમે પાંચ દાડા હજુ દવા નહીં દેવા.
હારું હેડો.
હું બટાકા જોઈને આવું પાછો.
હાર તમે તમે ચેક કરી આવો પટાટો કેવો છે આપણે.
ઓહો,
એ એ દશમન હોય આ કરો
એક ઢેકાણે ફોટો ફોડી નાખ્યું તાનું.
એટલે તું કોને ફોડવા બેઠો છે?
એને તું છે ને માપે બોલવાનું તો તને કહું પાછો.
હા એટલે ગાડું ચમ દઉં હું એ તાન શેઠ ઉભા હતા, શેઠ ઉભા હતા એટલે છોડી દે છોડી દે લે છોડી દે.
શેઠ ઉભા તાટી ગામ કોઈ મુક કહેતો નહીં એટલી ગળા હું એટલે એટલે તારની વાત કોણ ભાઈ ઓમ છે. હા, ઓમ છે. બધું બધું હારણ જો કહેવા નાખું તું વાત કરે છે
એટલે તારો તારા હારો હોય આ તા ઓવર એક્ટિંગ કરવા માંડ્યો તો બોલતે જ પેલા કરવાનું એટલે તને બોલતે
પાવર. એટલે વાત કરો એટલે ભાઈ મુએ ભાઈ કોઈ કહેતો નહીં એટલી ગળા તમે તો પાછો
તો મુજે તાર નહીં કહેતો મોટો સમજો હાટ કરતા. હવે હમો રહી પાછું ના કે હા હા ઢોલ વાગશી પડ્યા નિયલી કે નિયલી કે આ જેઠાલાલ છે.
તમને કે
હવે તને ના ખબર હોય.
વાત કરો છો.
હા તો મને પાડ્યો લે. હા લે લે મારી પાઘડી કઢાઈ નાખ.
એ શું કરો લ્યા તઈ બે?
હા ઓય ઢોલ વાગવાની તૈયારી કરે
હા, અમરો ઉભા થઈ લે. આ ડોકા ચેલા ભાઈ નાખે લે.
તારા ધોચા ના ઠકાણા નહીં.
ઓય એમ અમદાય એ
હા
આ તો પાવડો મહી નાખો હવે.
એ એ એ
ઉભા રહો શેઠ, શેઠ ઉભા રહો શેઠ.
તમે આખારો તો તમારું પૂડું કાપી નાખ્યું હોય આ તો હવે
તમે તમે હવે શાંતિ રાખો. કને ભોડું કાપું છું?
તમારું વળી.
હા, તારા મને પચાસ વીઘાનો માલિક છું, એકલો પચાસ વીઘાનો.
હા
આમ પચાસ વીઘા અઢાર ભાગીદાર રાખું છું, તારા જેવા બધા રાખું છું.
હા, તેમાં શું નવાઈ કરે તું?
એક ફોન કર્યો ને તો બધા જોડે ઉડીને આવી જાય. એને મટર કિંજાઈ નો દાટે પોરો તારા મને.
એ તારા અઢાર ભાગીદાર અને મારી એક હાહુ.
તારે આવું પોલીસમાં બીજી છે?
ના પોલીસ નહીં, ચારસો સાત છે આમ તો પાછી.
તો તો ટેમ્પ ટેમ્પો તો
ટેમ્પો નહીં, તમે સમજતા જ નહીં વાત કરો છો.
તો શું
હું મારા હાવ ને કોઈ બોલે બોલે પકવા નહીં દે. જો તમને મારો હાવ અમે પડતા જ નહીં હોય, જો હાવ અમે પડ્યા તો સમજી કે જ્યાં અને મારા હારો અમે ગતું પડતા નહીં. મારા હારો ને એક નંબરના ગુંડો છે તમને કહું હોય. ઓ ચોય રાતના ભડાકો કરીને ઉડાડી મેલશે તમને કહું, અમે પડતા જ નહીં કઈ હોય જિંદગીમાં. મારો આમાં તો પડતા જ નહીં. હું છે ને મારા મારા હાવ ને હું લાડો કાંઈ જમાઈ છું તમને કહું પાછો હોય.
એ હાવ માં જો અરે વાહ લે તાર બેન ભાગે બાબાન છે.
મારે તો વાબાનું જ થઈ ગયું છે, વાબાનું છે.
હા એટલે લડે લડે ભાગે વપરાય છે બેન ભેગું. આયના લડશો તો આ ધોન થાહે.
ભેગું નહીં, ભેગું નહીં, હવે નોખું પડશે.
નોખું તો હું અમે પાડવાનો હતો.
હારું
મારે એકલાને વાબા છે.
તમે
એ હું એક વાત કહું, તું ચો જવાની વાત કરતો હતો હમણાં હવાનો વખડ્યો તા.
હા હું હવે હેડ્યો મારા હાહુ ને ઘેર.
જાઓ અમે તાર હાહુની હંગરથી જાય.
મારે ભલા થઈ અને માર સોવાડી એમ ના દેખાતા હવે.
હા હા
અમે
આ કેટલું માર નુકસાન કર્યું તમે.
સારું બસ.
હો જો આવજો
શેઠ બંધ ઉભા. અમે એક પગ મોહાણીયામાં હતો અને એક એના હાહરામાં હતો. જા તાર હાહરાની પગ રાખ, બે બે ને હવે એ જીવ અને જતો રહે ને તો આવતો નહીં વળી.
હા સારું સારું.
કઈ નીકળો એ અને તમારા બાબુ ને તો અમૃત ના કોરો આના લડશો તો આ ડોકા માર કેટલા ભાઈ ગયા તમે.
હેડ ઉપર. હા હા હું આ કાલ ચાલુ કરું છેડો ખોરવાનું.
કાલ ચાલુ કરું નહીં
હા હમણાં આવું તમારી ઓરડીએ વાત કરો બધી.
ઉડી અહીં શું કરશો વાત? એટલે તમને એકલા હાલવાન છે, પેલા તો હાલવાન નહીં. હવે મારે
એટલે એનો નોખો પાડવાનો છે ને ભાગ પૂરો કરવાનો.
નોકો વળી તમે વાવતા એમ વાય જો એને હવે ભાગ ના હાલતા વળી એમાં શું?
એ તો હું નહીં હાલો હાર તાન હું નહીં આવું ઓરડીએ, પટી ગઈ વાત પૂરી.
અને કાલ વહેલા મજૂર આવી જાય.
અરે મજૂર નહીં લાવે ને હું એકલો આ તો ખોરી નાખ્યો બે દાડામાં, હવે તો પટી જાય.
તમે કોઈ કપાળે ના કોઈ રો અને મજૂર આવે ને એટલે મજૂરને ખાલી ચા પાણી કરાવજો.
હા આ તો પેલો જાડીયો આવ્યો હતો ને એના લીધે નતું ખોરાણું. હવે મારે ખોરા હે તમાકુ તાન તાની વાત રમેશ કરતો હતો તો આટલી કડા.
ઈ તમારથી ખોરા એટલે ખોરજો અને બીજા હું મજૂર મેલું છું.
હા અરે પૈસા ચોથ લાવશે ખોટા રવાય ને તમે.
એટલે મારે હાલવાથી પૈસા તમે ખાલી કોમ કરો ને મને ખબર તઈ કોઈ નહીં કરો. અને ખોરી રહી ને એટલે ખાતર નાખી પાણી પાવજો.
સારું લાવી દેજો તાર મજૂર જો. સારું તાર લાવી દેજો મજૂર.
લડો હવે ઘેર.
અમે આવશે જ નહીં હવે ઘેર.